નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરામાં ગ્રામ પંચાયતની ચૂંટણી લોહિયાળ બનતા હત્યામાં ફેરવાઈ ગઈ છે. સાવલી તાલુકાના ત્યારે લસુંદરા ત્યારે ગામમાં ફોર્મ ભરવા બાબતે હત્યા થઈ હતી. રિક્ષા ચાલક ત્યારે ઉદયસિંહે સળગવાની ત્યારે મિત્રો સળગવાની માર મારવામાં આવ્યો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે ઉદયસિંહ ત્યારે અભિસિંહ ચૌહાણ ઉર્ફ વિજયની હત્યા થઈ છે. વોર્ડમાં સભ્ય તરીકે ફોર્મ ભરવા મામલે માથાકૂટ થઈ હતી, જે બાદ તેની હત્યા કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ હત્યા એટલી ક્રૂરતાપૂર્વક કરવામાં આવી હતી કે આરોપીનું મૃતક ત્યારે ઉદયસિંહ ચૌહાણને ત્યારે એકાંતમાં બોલાવીને શરીરના આગ લગાવી હતી અને ગંભીર રીતે દાઝેલા ઉદયસિંહ ચૌહાણને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં એસએસજી ત્યારે હોસ્પિટલ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને ઉદયસિંહ ચૌહાણના ભત્રીજાએ ત્યારે ગામના માથાભારે લોકો પર આક્ષેપ કર્યા છે. જોકે મિત્રો, જણાવી દઈએ કે ભત્રીજાએ અબ્દુલ વાવલો ત્યારે હુસેન આરીફ નામના ઇસમે ત્યારે હુમલો કરવા હોવાનું જણાવ્યું છે. ત્યારે જેમાં વિજયના ભત્રીજાએ સળગાવતા ત્યારે કાકાનો વિડીયો બનાવ્યો હતો, જેમાં તે ઘાટને અંજામ આપનાર લોકોના નામ બોલી રહ્યો હતો. જેમાં આ ઘટનાને અંજામ આપનારા લોકો નામ નોંધીને મંજુસર પોલીસે આ ત્યારે બનાવને બાબતે કાર્યવાહી હાથ ધરી છે. જે આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.